હેલો હેલો કોણ બોલો અરે મે ફોન કરવા તમારામાં મિસ કોલ આવ્યો તમે કોણ બોલો હેલો તમારા બે મિસ જોયા મે તો નવો નંબર છે એટલે કોલ કર્યો કોણ બોલો અચ્છા એ તમાર સામે છોકરી કોણ રહી મારી સામે તો ઘણી છોકરીઓ રહી છે પણ નામ तुम्हारे एग्जिट गेट नहीं हाँ मैं कौन रही ए, मतलब शीतल रे पायल रे मीना रे दक्षा रे से दीपाली रे से प्रिया रे से जानकी रे से तो पर एग्जिट जेट करने हमें शीतल रे ना शीतल ज रे से हम्म तो शीतल बोले ना तो मुझे नहीं प्रेम बोलो प्रेम बोला

વરતમાં? માં શીતલ ની આર ન હતી વરત તો મને ખ્યાલ હું એ કે વરત માં આતો હતા જ મે તુકિતુકતમ જાગરણ કરવા આવશું મને કઈ મગજ નથી નામ આપું તો ખ્યાલ આવે અગાવા આવતા કે વરત ને દિવસ આયા થઈ લો અમે હું અગાવા આવીતી હં

તમે વાત કરો તો તમારી ઈચ્છા શું છે ઈચ્છા તમારી ઈચ્છા શું છે ખાલી ફ્રેન્ડ જોડે કે વાત કરવાની છે કે લવ તરીકે વાત કરવાની છે કે લાઈફ ટાઈમ તમને કેમ લાગે અત્યારે કોઈ માણસની મને કોઈ કહી ન શકાય તમે લોકો કઈ રીતનું હોય તમારા મનની ઈચ્છા શું હોય મને કહો અમારી મનની ઈચ્છા હતી એટલે તમે તમને ફોન કર્યો એટલે ટાઈમ પાસ કરવા હતું કર્યો છે કે લાઈફ ટાઈમ મારો પ્રશ્ન એવો છે કે તમે લાઈફ ટાઈમ ને હોય તો મજા આવશે બરોબર લાઈફ ટાઈમ માટે રહેવું હોય તો વાત કરો બાકી ત્રણ ચાર દિવસ બે મહિના એક મોજ મસ્તી કરીને છૂટા પડીએ એવું નહીં કરવું મારે તો મને તમે જણાવો એવું છે હમ જણાવો તો જણાવું તમને લાઈફ ટાઈમ નું હોય તો હા પાડો કરી વાત કરી હમ સગા થઈ ગઈ તમારે નહીં નહીં થાય છે નહીં હા હા

અજાણું લાગ્યો એટલે હું બધા બધી છોકરીઓ નામ આપેલા બધી છોકરી મારા નંબર છે ઓલરેડી મારી વાતો કરે છે એવું નથી બરોબર હું ફ્રી નો માણસ છું મેં હજી લગી કોઈ છોકરી લવ નથી કર્યો હા હું ફ્રી નો માણસ છું મારો લવ કરવાનો ઈરાદો હોય તો લાઈફ ટાઈમ સાથે રહેવાનો હોય તો જ હું આ વસ્તુ કરું છું બાકી કોઈ 5 15 થી કોઈ લફરા કરે એ ફૂટા પડી એ વસ્તુ હું નથી કરતો કેમ મી બધા હું કર્યું ના કોઈ રીતે વાત જ નથી કરી ફ્રેન્ડ તરીકે જ વાત કરે કોઈ એવું નથી કે કોઈ લવ તરીકે વાત કરે એ કોઈ વસ્તુ નથી હમ એ લોકો બધા ફ્રેન્ડ તરીકે જ વાત કરે છે મેં જે છોકરી નામ આપ્યા એ બધે બધી ફ્રેન્ડ તરીકે વાત કરે છે કોઈ આપણને જ લગી કોઈ એવું નથી કીધું તું મને ગમે છે ને આ રીતનું છે ને આમ છે તું પેલી છોકરી આવી છે આ જે ફોન આ રીતનું તું મારે સીધી ડાયરેક્ટ વાત કરી શકે તો આમ આમ છે મારે તારે આ જોડે આ રીતનું કરવું છે તો હું તને પહેલાં ચોખટ પાડીને મેં તને કીધું કે તારે જો આખી લાઈફ ટાઈમ રહેવાનો સાથે ઈરાદો હોય તો તું મારી સાથે આ વાત કરી શક બાકીની ફ્રેન્ડ તરીકે વાત કરી શકશે friend તો ઘણા બધા હોય અત્યારે આ સમયમાં બધાને બધા ને હમ friend તો ઘણા ને નો હોય હોય ને તો પછી એટલે મેં તો કીધું છે ને કે આ વાત એ સમજે કે મેં તને શું કીધું મગજમાં ઉતરી ગયું છે હમ તો તારો ઈરાદો શું છે? તો મને ચોખટ પાડીને કહી દઈશ કે મારી વસ્તુ આ છે આમ છે આમ છે પછી ફર એટલે પછી પછી હું થાય એકા બીજાને એક તો વસ્તુ રાખીને આપણે લવ કર્યો હોય અને પછી આવી રીતનું થાય ને બે ત્રણ મહિના પછી મારી ચગાઈ થઈ જવાની છે એમાં તો કંઈ નક્કી કરી નાખ્યું છે આપણે બે રિલેશનમાં કાંઈ નહીં આવે તો એ મિનિંગ કાંઈ નહીં બે બદનામ થાય બરોબર એની એની જો કરતા તો સોકટ પાડવી સારી પહેલેથી કે આ વસ્તુ થવી જોઈએ આ વસ્તુ ન થવી જોઈએ રહેવું છે તો સાથે રહેવું નહીતર ના રહેવું તો વાતચીત કરી શકો છો ફ્રેન્ડ તરીકે અચ્છા તમે શું નઈ ન લ્યો છો તો મને જવાબ આપો તો આગળ વાત વધશે નકર નહીતર કે ફ્રેન્ડ તરીકે વાત છે ફાઇનલ તારા તારો નિર્ણય છે તારે લેવાનો છે